નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉકાઈ નવરાત્રી મહોત્સવમાં પોલીસ DYSP આઈ.એન.પરમાર સાહેબની હાજરી. તાપી જિલ્લા જીએસઈસીએસ પાવર સ્ટેશન ઉકાઈ નવરાત્રી મહોત્સવ એકસાથે મળી નવરાત્રી ચોથો દિવસ મોટા ઉત્સાહના સાથે ઉજવાયો. આ પ્રસંગે ભાઈ બહેનો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને માતાજીના આલેખ સમક્ષ ભક્તિભાવે ગરબા રમ્યા હતા. વિશેષ વાત એ રહી કે સ્થાનિક પોલીસ વિભાગના DYSP આઈ.એન.પરમાર સાહેબ સાથે ઉકાઈ પોલીસ વિભાગના પીઆઈ એ પારેખ સાહેબ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીથી કાર્યક્રમોમાં ઉમંગનો માહોલ સર્જાયો હતો. પોલીસ વિભાગના અધિકારીઓ ભાઈ બહેનો સાથે મળીને ગરબા રમ્યા હતા, જેનાથી સમાજમાં સુરક્ષા સાથે સૌહાર્દનો સંદેશ પ્રસર્યો હતો. ગરબાના તાલે સૌએ ભક્તિભાવથી ભાગ લીધો અને માતાજીની આરાધનામાં તલ્લીન થયા. પોલીસ અધિકારીઓ અને લોકલ જનતાની એકતા જોઈને કાર્યક્રમમાં હાજર સૌએ પ્રશંસા કરી હતી. આ રીતે નવરાત્રિના ચોથા દિવસે ભાઈ બહેનો તથા પોલીસ વિભાગના અધિકારીઓની સંયુક્ત હાજરીએ ઉત્સવને યાદગાર બનાવી દીધો હતો. રિપોર્ટર સરવર પાડવી, તાપી.